ધોતી એકલો નીકળી જાય અને ગામમાં હબીબી બી આયા હી. આ બૂટની દોયરું બોયરું બધું નીકળી જાય. કોઈ ડાયલોગ મારી એટલે જે કે આ તો પેલું કોક કહેવાય ને હબીબી બી.
એટલે સોંભા તો હેડે બૂટ બૂટ પહેરી.
આ ગામમાં હબીબી બી આયા, જોવા જવું હાત તો.
હબીબી બી?
હા.
ચોકન આયા ઈ વળી?
આ ગામમાં આયા.
ગોમમાં?
કોઈ ડાયલોગ મારી એટલે.
પેલા કાળુભાઈ બોલાયા ઈ પા.
ઓહો ઓહો.
હારે હેડો તો હું ઘેર જાઉં તાર.
હા, હેડો તાન તાર ઘેર જો. ચો છે લે? એ હાલ તો હતું. જા દે.
કાળુભાઈ પેલા હબીબી બોલાય એ પા મારા માળા બોલાય આ તો કે તાપણી કરજો એટલા બાયડે ફાવા પછી પાછો કાળુબા શિખર લઈને આવતા નથી પેલા હબીબી બી. બે જણા આયા, કોઈ ડાયલોગ મારી, કોઈ ડાયલોગ મારી, એક તો ઓય આમ તાલ દેખલી જો હવા બપોરે જ મજા જીતી. અત્યારે પિક્ચર બોલાયા છે. આ મોટું આખું ડફું ધોળ કહી દઉં ના કરતા. ના ના, ફાડવું પડશે નકર મેળ નહીં આવે. સુમભાઈ બોલાવજો. ના આવશે તો હોકી મરતા નહીં લાબાઈ હોય તો જોય પા ઝપે ખાતા નહીં તો જોય. ફાટ કલે રીત.
હા મનુ.
હઈ મનુ ભાઈ કેવાના ને કે પાછી યા. હા, તારી જ વાત કરતો તું હવે વધારે વાર નહીં જીવી પાછો. તાર વાત કરતો તું.
હાર ચાલ હું પાહો જતા.
એ જવાનું છે લે.
ચોકન?
મરવા.
આવો આવો.
હું ચોકન જવાનું હોય?
આ પેલા હબીબી નહીં આવતા?
ઓહો, પણ પેલા કાળુ ભાજી લઈને આજ નહીં કે બાઈન ફાડીને કે તાપણી કરવાની વાત તો.
લા તાર હું ફારું.
ના ના, તને કોઈ આલું નહીં, તને તું કોઈ આલ્યા જેવું નહીં, તું બધું તોડીને બેસી જોઈ. એ નહીં. ગમે કોઈ બોલાતા કોને બોલાતો?
કોઈ હત નહીં.
હા?
કોઈ હત નહીં.
અલે કોઈ નહીં. એ નહીં.
ફરવાના આવી ગયા બધા.
હું?
હા, પ્રવાસ કર્યો બધોય.
એ નહીં, હબીબી બી કોક છોકરાને કૂટ્યો ને, હા, જે પોલીસ ગઈ હોય તો પાછી.
હઈ.
એટલો આવતા રે.
એવું છે?
એ હોય એટલે પેલા ઓઠો ઓઠો લઈને આવી પોલીસ ગપા આપણે કડક રહ્યા ને મારે એટલે જ મારા માળા બોલાય, હું મારા ઘેર ના બોલાવું.
પટ્ટી મારવાની તૈયાર જ રાખજો, પોલીસ આવે છે ને પટ્ટી મારવાની.
હા, અલ્યા અડધું તો હળજી ગયું, બોલવાઈ ગયું લે. હા, જલ્દી નાખવા દે ને.
જલ્દી લાવ જલ્દી.
અરે યાર, પેલા શિખર ચાણા આવી હબીબી બી લાગે તૈયાર તો નહીં કરતા નવરાઈ બવરાઈ એના શિખર.
એ તો ના આવી ના, એ તો ખાટા બહાર મેં કોઈ.
એ આવું કીધું કે તો દાડા વી દન ના આવી પાછા તું નહીં ના તું પાછું.
અને તે મને ખબર નહીં પડતી કોઈ.
ચમ?
તાન.
મેણ્યો એટલે યાર.
છે દુબઈ થી કોઈ આવી એટલે?
એ તો ચેવું ખબર હે, પાછો પોલીસ પડી હે. તે એની પોલીસે જોણ કરી હે, ગુજરાતની પોલીસ. તે ગુજરાતની પોલીસ પાછળ પડી હે. અને પોલીસ ચોની નહીં, આગળની નહીં પાછી.
દુબઈની પોલીસ કેવી આવે લે?
એ નહીં વગી હળગાવો અને યા નક પેલા કાળુભાઈ પા જીવ લે આઈ.
इधर रुक जाओ।
હે ડોકલી હોય બા હબીબી.
मैं क्या कहती?
हाँ, तू बोलती।
इधर पुलिस तो नहीं है ना?
ये तो हमको खबर नहीं होती।
चलो किधर चलने का है?
हेडकिली हबीबी, तू कभी बीबी?
हाँ?
तू किसकी बीबी होती?
मैं किसकी बीबी नहीं होती।
हबीबी होती है।
पुलिस की वो रखी नहीं।
એ તો અમારે ના જોવાનું, અમારે તો પૈસાથી મતલબ આવો ભાઈ.
क्या बोलती तू? चलो हम घर जाती।
હા જો,
चलो तो पुलिस आती तो हम डर जाती।
હું તો બા પોલીસ મોકલું પાછો.
तो चलो।
ભાઈ માઈન જો ને, હું તો પકડાયો હોય ને પેલા રાતા કરાવરાઈ દઉં.
ये क्या है?
એ ઓમ ફેટકી નો આમ આ રીતે.
અલે હબી બીબલી બીબલી.
ये पुलिस क्या?
અરે એ એ એ હમ તુમ્હારે દોસ્ત હોતી.
હબી બીબલી બીબલી.
अरे
અલે આ
ये आपकी चश्मे गिर गई जी जी जी।
ઓન હેડ
એ હબીબી બીબી કો થાપ નહીં મિલતી વાય તેરેલી.
ઓન તો મેં ઓય મનુબા,
હા
ઓન તો મેં મારી મારી ગોણ કાઢીને આખો દાય થાપો મેલે જાઉં.
आपकी चश्मे होती।
હા, એવું ના કરે. ઓય બેસી જાઓ મને.
આવતો આવતો આવતો।
क्या આવતો એ क्या આવતો ફાલતુ કરતા હે.
આ તો હું એ વાત કરું, આ છોકરા નહીં પા,
હબી બીબી બી
હમણાં आता है ઘઉં ભાગી યાર.
આ ડોશીઓ પાહી
હા ડોસ્યો નહીં ભાઈ.
ये किधर है?
હોતી હોતી કરી હું આવતી એવું કેવી
એ તો યાર એ દુબઈ ના उसको યાર તું એ એવું ઓય આવતા રહો.
ખબર
मेरे चश्मे गिर जाती।
લેતી આપ
એ હબલી બીબલી ઓય બિહારો કે લે એ
मेल दो मेल दो।
ઇધર મેલ દો.
ના બોલા.
ये भी मेल दो।
અમાર મહેમાન છે રે. હબલી બીબલી અમાર મહેમાન છે.
લાવો ને એક તો બેલવા નહીં પહેર દી.
એ બે લે
कहे बलती
અલે આ તો કારું કારું દેખાય લે.
ફોન કરતી.
क्यों देखती?
એ તો ભાઈ બે બે કઈ તું એ
અલે આ બીબલી ને ખબર હે.
અલે આ હબલી બીબલી में
એ અલે ઉભું થાકી આ બીબી ઓય બે હો.
એ બેહો એ ઓય બિહારો કે યાર બેસ. હબલી બીબલી આટલો જ કરે તે બે આવડી યાર.
હબલી બીબલી આપ ઇધર બેસ જાતી.
हम यहाँ बैठी।
આ શિખર ઓન પાસે આય તું બેસ જાતી.
અલી ઓય લીલી ઓય બેસ, ઓય બેસ ના પોલીસ બોલાવ પાછો.
પેટી યાર
हमको पुलिस से बहुत डर लगता है।
પેટી પટી કી લાગે. આ શિખર હું બોલે હે યાર.
બબી
लगता ने लगती ने क्या बोल रहा है रे?
અલે હે પોલીસ આઈ, પોલીસ આઈ.
આ તમે યાર શું ભાઈ યાર.
તારા આ રીસ હરખી બેસતી નહીં,
<laughs> तो जब्बर भी
એ કે કઈ યાર
પેલી એડી જતી રહી. એ બસ ના કદે પોલીસ બોલાવું હું તો પાછો.
એ એવું ના કહેવાય.
हम भी जाती।
બે જતી
અરે આ યાર વગર એ ડાયલોગ મારતા નહીં ને.
ચશ્મા હલકાઈ જતી.
तुम खिचड़ी खाती?
આવું કે હે યાર.
तुम खिचड़ी खाती?
આ ચીચલી લાયો ને ચીચલી લાયો વેર્યું
इधर कौन मर जाती?
હા
कौन मर गया?
તેરા બાર મર જતા.
અરે તારો બાય નહીં મર્યો એક થાપ હમણાં લોબો થઈ ગયો બેસ.
मेरा बूट पर ही ये बिबली ઇધર બૂટ બોલતી.
આ મફતી.
हमारी चाहिए आप मर गए।
हमारी बीबली घर है।
નહીં નહીં, જિંદા.
અરે પેલા ઘેર પેટી પડી લેતા કે લે, શું કોઈ હદ નહીં જાય એવું.
उसका नाम क्या है? वो कौन होती?
उसका नाम
वो कौन होती?
What is
આ કોણ હડગાઈ?
એ तुम्हारा बा होती।
sir?
वो बा क्या नाम क्या होती?
हाँ
सर
बा का नाम क्या होती?
हाँ, बोल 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 बेटा बोल।
सर उसका भी हमारी बीवी घर होती, बीवी घर होती।
એટલે પેલા ફૂલા પેટી પડી યાર, કોક લેતા આવ કે યાર.
तुम किसकी बीबी होती?
क्या माचिस चाहिए?
હા
हमारे पास नहीं है।
તું નહીં ચાંદનું અળગાવું.
પેટી ચોઈ લાયા? હા,
હા પેટી હંતાડેલી હતી હોય તો.
એ ઊભી થાતી.
એ
અલે આ તો લુગડા બગાડતી.
અલે આ તો યાર એક જ
એ
તાર નામ
જેવી એક્શન કરે.
એ બૂટ કઢાવરાવજો.
હું લ્યા?
એ એ વન બૂટ કઢાવરાવજો.
ઓ નામ હું
मेरा नाम है, हमको नींदर आती है, नींदर।
ક્યાં શું કીધું ને?
हमको नींदर आती है।
નેદવા નહીં જવાનું તારે તો હવારે નેદવાનું હોય.
આ તો મારો છોકરો કળિયા કોણ પહેરી જાય.
હા હા
હમ.
ओ ओ ओ ओ हमारे है।
એ તો હા
અલે તુમારે હોતી રે, તમારું નામ શું હતી?
એ આ તો બબલી તો આવું કરતી
શું કરે યાર?
તાણ ફેલ થઈ ગયો છે.
એ નહીં, તમારું નામ શું હોય ભાઈ?
तुम्हारे
એ બીબી, तुम्हारा नाम क्या है?
मेरा नाम खन्ना मासी है। क्यों क्यों स्माइल आती तू?
હા એ તો લડકીઓ કી સીબડિયા આ શું કેવાય યાર.
क्यों स्माइल आती?
लड़कियों जैसे नाम रखते हैं तो लोग। અરે આપણો ગુજરાતી બોલો, આ તો ફેલસી બે.
હા
એ ઓનું નામ
ઓણ વાલી
ए ओ ओ भाई, अग्नि अलगाती,
હું? હાય,
ના ના તાણ
દેતવા હળગાતી, દેતવા દેતવા.
अग्नि अग्नि। ओ ओ ओ ओ ओ ओ
ઓ નામ, ઓ નામ
એ મરી ગયો કુ લે.
આ બોલાતી.
ओ
આ તો આવું છોડીએ જેવું કરી.
ना
ओ पुलिस आई थी तो पट्टी मारनी थी हो।
ओ यस।
ए इसका नाम क्या होती?
हाँ, उनको सकरी माँ होती,
हाँ, चक्री चक्री चकी मासी होती।
चकी माँ। हाँ हाँ उसका।
અલે તમ છોડીએ જેવા નામ રાખતે હે તો મને
हाँ
दुबई वाले सारे फेल है।
हाँ, क्या कहती,
આ છોડીએ જેવું નામ તમે રાખ્યું.
क्या कहती,
અલે ભાઈ ડોશી નહીં ને થાપ મેલ્યો હમણાં. કઈ કઈથી કઈથી લાવ્યું તે.
क्या बोलती?
અલ્યા શિખર ઉભા રે, हमको सिस्टम आवती है.
क्या करती?
इसका नाम सोड़ियो लड़कियों जैसा क्यों रखती है?
તપતી
क्या तपती?
हाँ,
દેતવા તપતી.
ए बंद था के लिए इसका नाम लड़कियों जैसे क्यों रखती?
देखो क्या तपती।
क्योंकि हमारे दुबई में ऐसी भाषा होती।
और तुम्हारा भी लड़की के इसलिए આ લાગે બે દાડા આવે હશે તો આપણું બાકી ભાષા બદલી દે.
हम फीमेल नहीं है,
સાચી વાત છે, બહુ અભવા.
હા
હાય, ફીમેલ ચેવું આવે?
हम फीमेल नहीं है, फीमेल नहीं है हम।
ચેવું આવે?
हाँ, वो दुबई पे गया भाषा है।
અલે આ દુબઈ જાય ગુજરાતી.
એટલે ઘેર ના બેર શું કહી લે?
है?
બેટા ગુજરાતી.
એ
हमारा बेटा घरे है।
આ બે બકરા જેવા લાગી તો લઈને આ ભૂત રાતે બીવડાશે તો મહી નાખશે હું તો પાછો.
એ આ ખોલ દેજો લે, તમે આ ખોલ દેજો.
नो नो, हमारे को पुलिस बाहर जाती।
એ सिस्टम है तो सिस्टम सिस्टम फाड़ देंगे।
पुलिस बाहर जाती तो हमको
પોલીસ આવે ને હું તને શીખવાડું, તારું ઓળખાવું નહીં ને? હા, તુમકો ઓળખાતી નહીં ને પોલીસ કો?
क्या बोलती? नो नो,
એ આ ના ગટાય યાર.
તું તો એરી કાઢી દેતી.
હા,
तुम्हारा नाम क्या है?
હું કીધું?
तुम्हारा नाम?
મનુ માસી, મનુ માસી.
क्या?
એ એક થાપ મેળવ એમને.
हमारा घर पे
હમારા નામ બાદશાહ હોતી બાદશાહ. જો બટન ખોલ દે તું હાલ.
हमको स्लैब नहीं मिलती, स्लैब नहीं मिलती, स्लैब।
હા, હું કીધું?
મારે માઈન છોકરા બબી પડે છે કે મને કાપી નાખ મોટી ગળા પાવ.
क्या
બૈરું સખી કરું. આ હબીબી મરી જઈએ તો.
क्या बोलती?
હા,
क्या बोलती?
અલે એરી ચોઈ સોળી થઈ ગયું. એ આ તો પેલા ભા છે તારા ભા, તું આમ નજર નાખ પેલા.
ए क्या बा?
અલે
એ આ ફરતો કદી લાદુની
ए बेबी,
અલે આ ચી અલે ઓય ચમ આયો?
અને આ કોણ હી?
આ તો હબીબી પેલી.
હાબલી બીબી.
पुलिस आती।
અલે બેસ કિલા, ઓય બેસ, ઓય બેસ.
मैं नहीं था, मैं नहीं, मैं नहीं था, मैं नहीं।
અલે અલે સતી તો પથારી ફેવરતી.
મેં પોલીસ નહીં.
ઓય બેસ.
લો આમ કોઈ ચેન બેન ના આવે.
ये कौन है? पुलिस है।
આપણે પેલા ગોમાં હબીબી બી આ ખબર હે ને? હા, અલે ઊંચું થાય તો બાળ.
ओ ओ बा बा
આટલે મરકું પણ.
આ બોકર જેવું કોણ બોલે?
લે
એ આ હબીબી ફરતો જ લાય તું.
ઓ ये तो हमारे गांव का धमा पांडा का शर्ट है।
दुबई का दुबई। ये मैं क्या कहती, मैं क्या कहती?
हाँ।
तू मुर्शिद वगाड़ो, तू मुर्शिद गाओ।
એ ઉભા આગા મુસિક મુસિક
तेरा मुढा बता तो, मुढा बताए.
એ એ એ કારભાઈ, એ કારભાઈ, ગીત ગાયન કયો કે યાર?
તાર હગુ કરાવ, તાર હગુ કરાવ, મુઢું બતાય તું.
ના
हाँ
તાર હગા કરાતી હમ મુઢા બતાય તેરા.
क्या हैगा?
ના ના, આ ધમલાનું શર્ટ મોઢું બતાય. હે
હબીબી બી આવી હોય.
એ ધમલા બધા હું નાટક કર્યો છે તું?
એ ધમો નહીં, મુઢું જ જોઈ દે. કિસકા મુઢા હે.
એ મૈન નાખને કા નહીં લ્યા.
અલે તું ગામમાં રહી, કોઈ હબીબી બી સમાચાર મળ્યા તા?
એટલે હવે ચેન આવે ખું આવે લે.
એટલે
એ કોલ હાથ વાય કોલ.
અલે તું આયરો મરી નાખશે લે.
એ મોઢું કોને બેચ થાય પણ આ ખાલી મળે ગયેલું મોઢું.
હા
હે અર્જુન ને
હમ
તો આ ધમલો છે લ્યા.
ઓ જો મુઠા તો ફેવર, તને
અઠે
એ આ તને ખબર છે પેલા?
એક્ટિંગ નહીં આવતી? આયરો જેવી એક્ટિંગ કરો યાર.
અને પેલું હું બોલી પા
આ તો
એ નહીં
હબી બી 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 બી.
હબીબી
વાત તો ભલે.
અમે
અમારો ડોશીઓ બનાવી દીધી હબીબી.
એ હબીબી ચડી પોલીસ પડે તો જો હબીબી બન્યો.
ટાઈમ બરબાદ કર્યો, ટાઈમ બરબાદ.
હા, પોલીસ આવી ભાઈ. અરે હે આવશે હવે, કાયદેસર પોલીસ આવશે.
હા તો આનંદ લઈ જાય.
એ હું ઘેર જાઉં યાર રઘવા કરી યાર, આ તો બકવા હભરાળ, હું તો બેહર્યો લગભગ એવું લાગે.
અરે આ એના કાકા
પોલીસ આવવાની જ છે.
લે, પેલા તાપી કર હબી બીબી થશી મને તો
અલ્યા સાહેબ, શું કરે? સાહેબ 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 સાહેબ.
આટલે ઉભા ના આના તા પથારી ફેરવી દઈએ રે.
આ સાહેબ સાહેબ સાહેબ.
હબી બીબી, હબી બીબી છે આરે બધા.
હા, એ આ સાહેબ, આ બે હબીબી બન્યા હતા અમારા ગોમના ચીપા.
હા, હાથ તો કહી દીધું પેલાને, હાથ તો કહી દીધું.
હમ તો ગુજરાતી બોલું હું તો જો સાહેબ.
હબી બીબી, હબી બીબી બનવું, હબી બીબી
સાહેબ, તમે ગુજરાતી
મને ખબર હે.
બનવું, હબી બીબી
બોલો.
સાહેબ, એ આ બે હબીબી બનીને અમારા પાયણા હતા પા, પણ અમારા ગોમના જ છે.
બનવું, હબી બીબી.
માર દે તો મારો.
મારું જરા
આ અર્જુન મારો.
પેલો બાકી હોનો રહી જાય.
મેલો. આ
મને તો ઊંઘ આવે તો ઘેર હેડ્યો.
તો તારે નહીં જાનું.
પેલી પોલીસ આવી.
એ જાને તું યાર, આજીવન ઈવન જવા દો.
આ જીવન અંદર શામિલ હતા,
હોય.
નહીં શામિલ, શામિલ યાર, અમારા
શામિલ હતા.
એ પોલીસ છે તું હાથ ના ઉપર ને તારી નોકરી જતી રે ભાઈ.
ગોમના છે.
તમે એકલા
જા દે સાહેબ, જા દે, હું છું.
આગેવાન આ આ આ ટાઈમ તો નહીં જા, આ ટાઈમ જ્યારે ત્યાં નહીં જઈ.
એ સાહેબ,
ઓને ભેગા લઈ લેજો.
અરે આગેવાની એટલે જવા દઉં, આગેવાની એટલે જવા દઉં.
એટલે પોલીસ એ નહીં, પોલીસ ભાઈ કઈ કરશો હું ખાલી કેજો મને.
ના
હું એનો જ છું પણ
આ વાયના સાહેબ, ખાલી આ પેલા એ બને હબીબી.
કરજો.
ઓ સાહેબ, મન ના વગાડો.
એ સાહેબ, એ સાહેબ, ઓયો.
મનુભા કક તો કયો.
હા, આ સાહેબ છે ને બોલી.
તે તમે ચમ એમનામ હાથ ઉપાડો વગર વાતનું?
હા,
હબી બીબી બને, હબી બીબી.
હબીબી અસલી હે રે.
ખબર નહીં યાર, કેસ થાય. હા, હબી બીબી બનાવવાનો.
એ કેસ જવા દે.
આજીવને ફુંગરી આ મુએ ફુંગરી અસલી હે.
છોકરા ઉપર દખલી એમનામ હાથ ઉપાડો.
એ મારા ગામની બાદશાહ, હું આ બાદશાહ.
છોકરો છોકરો નહીં, આગળ આગેવાન બાગેવાન જાય.
એ
એ મને થાપ હોટું મેલું.
એ સાહેબ, આજીવન હી
જતો ના કરતા. પકડ લે અર્જુન, પકડ વાનો વાન પોલીસ.
જલ્દી કઈ આગેવાન નોકરી.
પોલીસે એટલી આવી, પોલીસે મારતા હમણાં.
એ ના ના ધોકા ગો ભાગો.
એ પોલીસ ગૌ ભાગા યાર મારા.
ઓય ઓય, તારો બા બાબા નતો.
એ તાર લીધે કાળ મુરાયું.
ઓય, તાર બા નતો બાબા. ઓય, તાર બા
તમે આગેવાન વેચી દે યાર.
ધોકો મેલ, ધોકો મેલ દે.
એ સાહેબ, ઉભા, આપણે શાંતિ વાત કરીએ.
કઈ દીધું, ધોકો મેલ દે.
પોલીસ ઉપર હાથ ઉપાડી યાર.
એ આ
અરે
એ પોલીસ જવા દે.
એ કાનૂન લાગુ પડે યાર. જો સાહેબ યાર.
પોલીસ નંબર બોલાવું.
એ સાહેબ, ના ના, એ સાહેબ, ના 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 સાહેબ, યાર પેલા બે નહીં યાર, હબીબી નહીં.
ઓન મારો જો જો સૂટાલી જો. હું કહું, ઓય ઓય ઓય, હું ગામનો સરપંચ છું. ઓન તું નહીં માને ને તો હું તાર નોકરી કટવરાઈ દઉં. માર.
મારવા દો.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, હું નતો યાર.
તારું જાય તારું.
એટલે ના મારો લે.
શું કીધું મેં? હા હા હા, હું કહું આયો.
દંડો આલે, કેસ લાગુ પડશે તાર ઉપર.
ઓ તાતો કેસ લાગુ. જા જા, તાર પીએસઆઈ ને મોકલ, જા જા.
ના ના ના, હું કહેતા કે ના ના ના, તારું કહેતા કે
અમાર ગામનો બાદશાહ જતો રહે છે તે ભેડી નાખી પા હતો.
પેલા પેલા એરિયા પાઘડી પાઘડી બંધી એરિયા બાદ છે ને, પેલા તને તો કૂટું છે.
ઓય ફોફા જેવો ઈન નાહી દે તો. ઓ બાદશાહ,
એટલે હું હતું લે? હા, હું હતું બોલ.
સાચું કે પટ્ટી માર, જલ્દી પટ્ટી માર.
હા, હું હતું?
કોઈ નહીં, હું જતો.
આ તો બોલતો નતો એટલે આ ઘઉં પાછા એટલે ટણી ચડી પાઈ નકો.
અલે હળક તું લઈ જાય એ હું સાચું કહું.
પેલા મારવા તોય માર તું તાર.
જતો રે તો બાદશાહ યાર ભૂંજાવ લઈ જાય મેશીન બેલો તો ફોફમ બોફમ વેરે જાય. પટ્ટી માર જલ્દી, હું આટલું કહું.
લાગે લાગે છે 50% એવું લાગે છે.
હા, પટ્ટી માર જલ્દી જા.
એ આ ઘઉં પચાઈનો ખર્ચો તારો બાલ છે.
એ તારી
એટલે હા
એ ખર્ચો નહીં, ઓય
મારી ના બોલે.
ખાજે લે.
ઊભા રહો, તોડી નાખશે, તોડવડાવ ફેર.
આ
ઓય ઓય પોલીસ ભાઈ, ઓય.
ઓય આવજે ખાલી ખાલી પોલીસ ને પોલીસ આવજે લે.
એ ઓય ઓય, આ પેલી ગાડી આ પોલીસની.
તમે તારી મારી ના બોલે.
એ ગાડિયા ફાડિયા લાડિયા ગમે તે દાવ. આ ઘઉં ભાજી ના એટલે રીચડી મને.
એ પોલીસ
આ ઘઉં ભાજી ના હે.
ચિયો તો રે.
અરે હબીબી લે તો મારસી પા.
એ હબીબી મારો મનુ બા કોને
ચિયો તો
હા હબીબી મહી નાખો દે તાર.
આ. એ ઓય ઓય ઓય,
બંધ
પણ મારો ન આ રહ્યો.
એ ઓય, અરે આવું વધારે ટોણી બકી અને ધોકો મેલો તો તાર.
કોણ કોણ આઈ દો, કોણ આઈ દો.
હા હા, ધોકો મેલો, પટ્ટી મારો.
અરે અને મારો લે હઈ મને મેચી. અરે એક તો વાય.
એ.